ઘરે આવ્યા ત્યાં જ કેવો સ્નો ચાલુ છે જો. બાપા રે, બહુ પવન હશે હો. કેવો ઉડે છે જો ને. હા, ઠંડી એટલી છે, મરાઈ ગયા. સ્પૂનમાં કેમ ખાવાનું કાના? જો આમ, જો આમ ખાવાનું કાના, જો આમ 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 કર. હાલ, આમ કરીને હાલ, હવે તારી સ્પૂનથી ખા, તારી સ્પૂનથી ખા, તારી સ્પૂનથી. હમણાં મમ્માએ શીખવાડ્યું હતું ને તને. હાલે, હા, કરો, ખાઓ ખાઓ, સ્પૂનથી ખાઓ. <laughs> ક્યાં કેટલું મસ્ત ખાતી હતી, હમણે શીખવાડ્યું ને તો. સ્પૂનથી, સ્પૂનથી કેમ ખાવાનું? હા, ખાઓ. હા, લ્યો, એમાંથી લ્યો. હવે ખાઓ ખાઓ. હા, હવે ખાઓ. આમ કરો કાનો, આમ. હા, કરો. મારી સ્પૂન નહીં, તારી સ્પૂનથી કરીને. પડીશ પડ. હાલે, કરો, હાલો. હા, કરો કરો. હા. મામાની કેપ કેમ પહેરી તે? બધાની કેપ પોતાની કરી છે શું તું? પાપાની ને મમાની ને. વેદા,
બબડતી છે.
વેદા, બહુ મજા આવે છે. પડતી નહીં બાપા. ભમ આકડી કે ભમ. મમ્માની આ કેપ તો તને થવા માંડી હે દીકો? હે મમ્મા જેવડી થઈ ગઈ તું હે? ઓહો ઓહો ઓહો, ફૂલાણી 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 છોકરી. આહાહા. જય શ્રી કૃષ્ણ કરો કરો. ઓલી બાયો સત્સંગમાં એકદમ મોજમાં આવી જાય ને એવું કરે હો. એ રાધે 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 રાધે, જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ, રાધે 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 રાધે, જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ, રાધે રાધે રાધે. ધૂન સેડી ધૂન સેડી, હાલો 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 હાલો, ધૂન સેડી ધૂન સેડી, રાધે રાધે રાધે, જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ. ઉ ઉ. ચાલો, શૂઝ પહેરી લીધા છે વેદાબેને અને ચાલે છે શૂઝમાં તો એને મજા આવે છે. વેદા, ગુકમાલ here. Veda, Veda, ઓહો, શૂઝ પહેર્યા કાનાએ. ઓહો, પાપાને કહેશે, પાપા જો મેં શૂઝ પહેર્યા.
ખબર નહીં હવે.
શું છે એમાં?
ના રે ના, અંદર હરખું ફિટ કરવો પડશે પગ. ચાલો, બરફમાં નીકળ્યા છે ચાલવા. હજી પીગળ્યો નથી, કાલે પડ્યો તો ઈ એમનો જેમ કે ટેમ્પરેચર બહુ જ લો છે. I mean, -1 છે પણ ફીલ્સ લાઈક -6 છે. એટલે એ અમારા માટે જાજુ જ કહેવાય, કેમ કે અહીંયા એટલું બધું માઇનસ જાતું ન હોય. એટલે મેક્સિમમ જો કોઈ સિઝનમાં માઇનસ ગયું હોય ને તો -12 સુધી ગયું છે. એ બહુ જ કહેવાય, એમ કે ને કડકડતી ઠંડી એ કહેવાય. બાકી -5, -5, -6 એ વધારે જ કહેવાય અમારા માટે. જો આ સ્નો મેન્ટેન રહે ને એટલે મજા આવે જોવાની. આમ એક આમાં પછી છે ને પીગળવા માંડે ને તે ગારો થાય, એ બહુ ગંદુ લાગે એમ. મતલબ આમેય મજા ન આવે ને આમેય મજા ન આવે, જોવામાં ન ગમે ને આમેય કચરું બહુ થાય, પાંદડા ખૈરા હોય ને બધું હોય ને એટલે મરાઈ જાય. તો એકવાર મસ્ત પડતો હોય ને ત્યારે મારે વેદાને બહાર લાવવી છે. એક વેકેશન એવું કરવું છે, વરસાદ બરફ પડતો હોય ને ત્યારે ક્યાંક ફરવા ગયા હોય ને એવું આ સિઝનમાં થઈ જાય ને તો સારું. આવતો શિયાળો તો મારે ઇન્ડિયામાં જ કાઢવો છે, અહીં નથી કાઢવો એવું છે. બેનને બહાર આવે ને એટલે મજા આવી જાય. હો, અહીંયા તો જો ઠેઠ સુધી, કેમ કે આ ઓલો રોડ છે રેતી ગ્લાટ હશે હો, જોજો. જો નીચે આમ લસરાઈને એવું થઈ ગયું છે, ગંદો સ્નો થઈ ગયો છે. હાલતા હોય ને બધા, પણ આ ગ્લાટ હશે એટલે ધ્યાન રાખજો. બાપરે, અહીંયા ઓલા ખેતરમાં જોવાનું છે, આખું ખેતર ધોળું ધોળું હશે. વાહ, મજા આવે એવું છે. આ બ્રાઇટનેસ વધી જાય સ્નો પડે ને એટલે ઓટોમેટિક. અહીંયા થોડુંક ગેપેલું થઈ ગયું છે, અહીંયા મીઠું નાખવાની જરૂર છે. અહીંયા કેવું કે અમે કાલે આવતા હતા ને ઓલા પણેથી માને એમ કીધો, રસ્તામાં એવા ટ્રક નીકળે જે હાઈવે ઉપર છે ને મીઠું નાખતા જાય એટલે ગાડી સ્કીડ ન કરે ને, નહીંતર તો આમાં ધડીમ ધડીમ બધા ભટકાય. થોડુંક વધારે ગ્લાટ થઈ ગયું છે અહીંયા. અહીંયા કંઈક કરવું જોઈએ. નાખેલું જ છે જો મીઠું. અહીંથી કાઢી નાખ્યું છે જો. હવે સારું છે, પડવાની બીક ન લાગે, નકર ધડમ દઈને જઈ હેઠા. આવું બધું હોય સ્નોમાં. આમ બધાને જોવો બહુ ગમે, પણ આના અલગ ચેલેન્જીસ હોય બધા. ઓહો, અહીંયા જો ઠેઠ સુધી આમ. કાલે મસ્ત હશે અહીંયા. અત્યારે થોડોક ઓલો થઈ ગયો છે ગંદો સ્નો. કાલે મસ્ત લાગતું હશે. જો તડકો આવ્યો છે તો કંઈક અલગ જ લાગે છે.
હું કહું છું ખેતરમાં નથી એમ. ખેતરમાં ખબર નહીં હવે કેમ નથી. અહીંયા તો એટલો બધો ઠીક છે, મતલબ અહીંયા તો બહુ જ ચોખ્ખો છે, ગંદો નથી હજી. આ સાઈડ પબ્લિક ઓછું આવ્યું હશે, ઠંડી છે ને એટલે પબ્લિક ઓછું આવ્યું હોય આ સાઈડ, એટલે સારો છે, ચોખ્ખો એકદમ મસ્ત લાગે આવો હોય ને તો. પડ્યો હશે ત્યાં તો કેટલું મસ્ત. અમારે હંમેશા આવું જ થાય, અમે કોકની ઘરે ગયા હોય ને તઈ જ પડે, અમે વાટ જોઈને બેઠા હોય ને, અને જ્યાં ગયા હોય ને ત્યાં ન પડ્યો હોય એટલો બધો. ત્યાં માને એમ એટલો બધો નહોતો, અહીંયા જેટલો છે ને એટલો. અહીં તો બહુ જ વધારે છે. અને આ હિંચકો હંમેશા ત્યાં ઠંડીમાં ખાલી જ મળે. અમે જ્યારે આવ્યા ને ત્યાં અમને મળ્યું જ છે બેસવા. ત્યાં જઈને બે જાવ ઘડીક. આમ જો ખેતરોમાં તો ઓછો છે એકદમ, હા ઓછો છે. કોને શું કારણ હશે? નકર અહીંયા આટલો છે તો ન્યાય હોવો જોઈએ, પછી ખબર નહીં શું થયું. અહીંયા તો હલાય એવું જ નથી, હાવ ગ્લાટ છે, મતલબ લસરી જવાય ને એવું જ છે. જો બધા સાઈડમાં ધાલે છે ને ખેતરમાં તો હા ઓછો સ્નો છે, કે ઓલા ઢેફાને લીધે <laughs> દૂર દૂર સુધી.
માટી ગરમ હોય ને.
જો હું છે તમારે ઘડી કઈ ઊભું નહીં રહેવાનું. અરે હિંચકા ઉપર સ્નો પડેલો છે. થોડાક સાઈડમાં બેસી ગઈ. હાય ભગવાન, આ અહીંયા પડતો હશે તો કેવો વ્યૂ હશે, જોરદાર. હે કાના, મસ્ત વ્યૂ હશે અહીંયા. ઓહો આહા, એ ગુમ એ ભમ. વાવ, શું પહેર્યું હે કાના? અરે વાહ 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 વાહ, you look so pretty દીકો. હે ઓહો, કેટલી મસ્ત મસ્ત બેંગલ્સ પહેરી છે. મામીને thank you કયો, મામી લાવી હતી. હા, આ એમાં ફ્રોકી ફ્રોકી મામી લાવી હતી, બેંગલ્સ મામી લાવી હતી. Thank you બોલો. વેદો વેદો, એ વાહ ભાઈ વાહ. ખન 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 કરો, ખન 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 ખન. હાથ જોન વળી રાખી હે વેદા. ચાલો ખાઓ. કેમ ખાવાનું? મમ્માએ કેમ શીખવાડ્યું તું તને? હે દીકો, કેમ શીખવાડ્યું તું મમ્માએ? મજા આવી ગયો એને. શું કરે છે પાપા?
કરો તો એને, કરો તો પાછું કરો તો. આંખે બંધ કરી દેશે. એ મજા આવી.
નહીં નહીં.
અગાઉથી આંખે બંધ કરી દઈશ.
નીચે આવવાનું થઈ ગઈ.
વાવ, મસ્તીનો બરફ પડે છે અત્યારે. દિવસે પડતો હોય ને તો બહુ મસ્ત દેખાય. સ્ટીલ જો ઓલા પણ લેમ્પ ઉપર દેખાય, કેટલું મસ્ત લાગે છે. કાશ આ દિવસે પડતો હોત તો અમે મસ્ત જાત બહાર ચીકીને લઈને, વાવ, બહુ મજા આવી જાત. મને બહુ ગમે, ડ્રીમી ડ્રીમી લાગે બરફ પડતો હોય ને ત્યારે ઠંડી લાગી જાય. હાલો અંદર, ધ્રુજારી ચડી ગઈ છે. સિદ્ધાર્થ કચરું નાખવા ગયા ને નીચે ત્યારે ખબર પડી, બાકી આમ તો કંઈ ખબર પડે ને, આમાં કંઈ અવાજ આવે નહીં.
એ તો આમ બહારથી એટલો પ્રકાશ આમ આવતો હતો, મેં કીધું આટલું બધી કોણે લાઈટ કરી છે, પણ રિફ્લેક્શન વધારે આવે, એની ઉપર લાઈટ પડે ને એટલે.
સવારમાં જો ઉપર જાઓ ત્યારે ફાટી પડશે, મસ્ત હશે. હું સવારમાં
અરે આમ બધું white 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 તમે ઉઠશો ત્યારે જો કઈ વરસાદ ન પડી ગયો હોય.
white white હશે. ઓ, કેટલો મસ્ત બરફ પડ્યો છે. નીચે તે ઘણી ચાદર પથરાઈ ગઈ છે આમ જો, અને ઝાડવા ઉપર તે મસ્ત. વાહ. મારી વેદાને ગઈકાલે વેક્સિન આપી હતી 4 વાગે. આ ત્યારે કંઈ વાંધો નહોતો, રાતમાં કંઈ વાંધો નહોતો. અત્યારે થોડુંક થોડુંક સ્લાઇટ કળતર જેવું લાગે, એટલે મેં કીધું ખવડાવીને પછી થોડીક દવા પીવડાવી દો. બાકી આમ રમે છે, વાંધો નથી. આ હજી ઉઠા જ છે બેન. અમે અત્યારે જઈએ છીએ ડીએમમાં અને આ બરફ છે ને 3-4 દિવસથી ઓગળો જ નથી, આમ ને આમ જ છે, મરાઈ ગયા ઠંડ.
એની અંદર રોડ.
અને હું છે ને બે ડાયપર હાથમાં લઈને આવી હતી ને, તે એક પેપર વાળું ઓલું હતું ને એમાં નાખી દીધું. પછી રિયલાઇઝ થયું આ બરફથી ઢંકાઈ ગયેલું હતું ને તે ઢાંકણાનો કલર નો ખબર પડ્યો કે બ્લેક કલરનું નથી, બ્લુ છે એમ. પછી પાછું મેં એ કાઢ્યું અંદરથી અને પાછું અંદર નાખવા ગઈ ને બ્લેક ડબ્બામાં તો ઠરી ગઈ. બાપા રે, મમ્માના હાથ ઠરી ગયા ઠંડીના, બાપા રે. અને આ જો ખતરો કે ખિલાડી, હેન્ડ ગ્લવ્સ તો પહેરવા જ ન હોય. હા, મરાઈ ગયા, બહુ ઠંડી છે બાપા. હજી આ 10 દિવસ આવી ઠંડી પડવાની. હા હા, બાપ રે, મને એમ થાય કેનેડા વાળાની શું હાલત થતી હશે. અમારે તો અહીંયા -4 -6 જેવું છે અત્યારે, તોય અમારી ભીમબોડી બોલી ગઈ છે. ત્યાં તો -29 ને એમ જઈશ બાપા. હા હા હા, ઠંડીમાં હું ભૂલી ગઈ કે મારા આગળ બેસવાનું, પછી ફટાફટ આગળ આવી, કેમ કે એક વાર એ પાછળ બેઠી ને તો પાછી એને એવી આદત પડશે. એટલે કોઈ ચાન્સ એને દેવાનો જ નથી. હવે રમે છે પાછળ. ઠંડ કા માહોલ, કોઈ જોવા નથી મળતું રસ્તા ઉપર. અને થોડો થોડો જો સ્નો પણ પડે છે, જીરીક જીરીક ખાવ. હાથ આખા થીજી ગયા છે મારા. ગ્લવ્સ પહેર્યા છે જાડા તોય. તો કેટલા જાડા ગ્લવ્સ, પણ હાથ અંદર ઓલરેડી થીજી ગયા છે, ડાયપર નાખવા ગઈ ને એમાં. હા, અહીંયા મારે અળસીનો મુખવાસ લેવો છે ને, તો અળસી લેવો શું બનાવો છે ને, તો અળસી મળી ગઈ છે. તો મેં કીધું આ એક લઈ લઈએ અને બીજું વેદા માટે ગોતવા આવી છું અહીંયા. આ બીઓ હોય ને એ પ્રોડક્ટ સારી હોય તો એ ગોત. આ બાપા ક્યારના ગોતતા લાગે છે મને. ગોતતા હતા ને, મને એમ થયું તમારે ઓલો હાથ હેન્ડ ક્રીમ ને એવું લેવું છે ને, તો એ ગોતતું નથી મળતું એમ. એ તમને હું આ રહીશ ને તો જ મળશે. આ લોટ લેવાના છે, બહુ બધા લેવાના છે. ચાલો, આટલું બધું લેવાઈ ગયું છે. અને આ શેમ્પૂ એક રેકમેન્ડ કર્યું હતું ગ્રુપમાં, તો અમે ટ્રાય કરી છે, કેવું થાય છે, હેર ફોલ નહીં ઓછું થાય છે કે નહીં. બાકી તો એ કોકોસ વાસર જો,
આવે જ છે.
પણ એ બહુ સારું નથી. આપણે ટ્રાય કર્યું હતું કદાચ. હસ તો ખરી ટોપાળી. ઓલો કેપ્ચર કરવાનું તું. ટાટુ. વેદા, વેદા. કેમ હસવું નથી આવતો? પેલા તો કેટલી હસી હતી. અમારા ઘરમાં ભૂત આવ્યું છે, નાનું નાનું ભૂત. ખબર નહીં ક્યાંથી ઘરી ગયું છે આ. ઓ ભૂત, ભૂત અંકલ, બહાર જતા રહ્યો. અમે કાંઈ નથી કર્યું. ઓ ભૂત અંકલ. પપ્પાનું સ્વેટર ઓઢી નાટા મારું. એટલી બધી ઠંડી લાગે છે શ્વેતાબેન તમને? જોતો જોતો કેવી લાગે છે. વેદા, વેદા, શું કરે દીકો? ઊભી રહેજે, ઊભી રહેજે.
ઓ, કેવો બરફ પડવાનો ચાલુ થયો છે. અમે લોકો જાય છે વેદાને લઈને નીચે એને એક્સપિરિયન્સ કરાવવા. એકદમ સ્લો મોશનમાં પડે છે. સિદ્ધાર્થ કે કોકે સ્લો મોશન ચાલુ કર્યું, મેં તો ભગવાને જ સ્લો મોશન ચાલુ કર્યું. એકદમ મસ્ત. એટલી બધી ખુશી, ઓહો. હવે બરફને જોઈને તો કેટલી ખુશ થશે. હું 2-3 દિવસથી નથી લઈ ગયા બહાર, બહુ ઠંડુ છે ને, તો એટલે એટલી ખુશ થાય છે. વાવ ચીકી, પવન છે કે શું છે? કાનો, હું છે આ? હે, આ હેનો અવાજ છે શાત?
પ્લેન.
વેદા, આ હું પડે છે? જો, જે જે વાલા હું આપે તને? બરફ આપે છે, જો. વાવ, જે જે વાલા, thank you કે તો. સીધા તું બી રાખો તને ઘડીક. હું છે આ? હું છે યે? કાનો, બરફમાં મજા આવે છે તને? હે, એમ થાય આ શું પડે છે? હે, શું પડે? આમ જો, ઉપરથી જે જે વાલા બરફ નાખે છે. વાવ.
ઓલા પોર્ટ્રેટ.
તારી સ્નો મોઢામાં આવતો હતો ને, વચ્ચેનું ખુલ્લું રાખ્યું તો મોઢામાં આવતો હતો તો છાંટતી હતી સ્નો. ગાય સારો હેનો જય કાના કાળા આરતી ગાતી હતી ને સારો ગાય. માર કાનો, એન્જોય કરજે બરફ દીકા. બસ ખબર નહીં અહીંયા ક્યારે પડે. હા, અત્યારે સ્નોનું તોફાન ચાલે છે જર્મની નોર્થ સાઈડ વધારે, અમે તો સેન્ટરમાં છે. અત્યારે જવું છે મારે લીડલ વેદા. હાલો આપણે એન્જોય કરીએ સ્નો. શનિવાર છે આજે એટલે પાપા ઘરે છે, તો જઈ આવીએ. હા, મેંગો આવી છે જો, ખબર નહીં ક્યાંની હોય, બ્રાઝિલની છે લખ્યું છે. ફ્રૂટ ને એવું બધું સારું સારું આવ્યું છે. આપણે શું લેવાનું છે શાક? સંતરા, સંતરા લેવાના છે. આ સંતરા છે, મસ્ત આવ્યા છે. એક આ પાંદડાવાળા મસ્ત આવે, એ સારા હોય. થોડાક મોંઘા હોય પણ એ વધારે સારા હોય.
હા, સ્ટોરની બહાર નીકળ્યા ત્યાં તો કેટલો વધી ગયો. આમ જો તો ખરા, નીચે નીચે ભેગો નથી થતો એટલે ખબર નહીં પડે ને એટલે ઓગળી જાય છે. અહીંયા થોડો થોડો જમીન ગરમ ગરમ હું ઠંડી હશે એટલે અહીંયા કલેક્ટ થાય છે પાંદડાને એની ઉપર અહીંયા ને જો. બાકી આમ કેટલો પડે છે પણ ભેગો નથી થતો નીચે. લાઈડર એ કેટલી નાની અમથી કાર જો, બે જ જણ બેસી શકે એમાં, ત્રણ જણ ચાર જણનો ખાલી બે જ સીટ આવે. હાવ ટૂચકુડ એમથી કાર આવે. સીધા કે એવી તને લઈ દઉં તું હકાય. મેં મારે જાવું ક્યાં લઈને પણ એમ. અને વેદાબેનને મજા આવી ગઈ હતી, ઠંડુ ઠંડુ લાગે ને એટલે. વેદા, વેદા, ઉભા રહ્યો તો. વેદા, વે હા ત્રાસુ થઈ ગયું થોડુંક. અહીંયા કેટલું મસ્ત લાગે છે આખું સ્નો પડતો એની ફિલિંગ જ અલગ છે. જેને પડતો હશે ને એને ખબર હોય કે કેવી ફિલિંગ હોય એ. પણ પછી બહુ ઠંડુ લાગે ને ગારો થાય ને એ બધું અલગ છે, પણ એક આ મજા આવે પડે ને ત્યારે. છે નવી નવી મેટ આવી એમાં. હે છોકરી, એ મારી વેદો, વેદો ગાંડી થઈ છે.
નવી વસ્તુ ભાળી નથી જોતો જોતો.
વેદા, વેદા, પડીશ.
કે ઉલાળી.
મેં કીધું હેઠી બેઠી.
ના રે, હું એટી બેઠી. આગળ મેં કર્યું હોત ને તો મારો જ વારો પડી જાય.
સોરી દીકા, એને કાંઈ વાગ્યું નહીં હોય.
કેવો ઢબ અવાજ આવ્યો.
તો રોવે ઈ, બહુ વાગ્યું હોય. યે આ બાજુની ડિઝાઇન.
એ એ એ એક્સાઇટેડ થાય ને ત્યારે આમ આમ થઈ જાય છે.
વેદા, ડાન્સી ડાન્સી કર. યે યે મેટ આવી ગઈ. યે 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 યે. વાવ, ટ્રી ટ્રી. જો આમાં ABCD છે કાનું, આમાં ABCD લખેલી છે જો. વાવ, 1 2 3 4 5 6 7 8 9, આખી ABCD છે જો આમાં.
એ તૂટી નો જાય ને ત્યાંથી બધું.
હાલો હાલો હાલો, આપણે હવે ઉઠીને પછી મમ્મા તને એકદમ નવી મેટમાં બેસાડશે. ઓકે, અત્યારે બંધ કરી દો.
અંદર શું?
ઊભી રે તું. કાનો ઉઠી ગયો. પાપાએ મસ્ત સેટ કરી દીધું. મજા આવી તને જોઈને? હે, વાવ! હું છે, હું છે આમાં? જો, શિયાળ છે, કોઆલા છે, લાયન છે. શું છે? વાવ! કે કેવું છે? ટ્રી. ટ્રી. હા, મસ્ત છે ને? મસ્ત મસ્ત. ઘરે આવ્યા ત્યાં જ કેવો સ્નો ચાલુ છે જો. બાપા રે, બહુ પવન હશે હો. કેવો ઉડે છે જો ને. હા, ઠંડી એટલી છે, મરાઈ ગયા.